નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, આજે સવારમાં કચ્છ ભરતીને લઈને એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. તો કચ્છ ભરતી આવવાના એંધાણ મિત્રો આપણને મળી રહ્યા છે. તો એમાં કચ્છ ભરતીની વાત કરીએ તો ધોરણ 1થી 5નું પીએમએલ આવવાની કેટલી શક્યતા છે, તો એના વિશે થોડીક આપણે માહિતી મેળવીશું. બીજું કે ઘણા ઉમેદવારોના મનમાં પ્રશ્ન હશે કે હાલમાં આપણી વર્તમાનમાં જે કાંઈ સામાન્ય ભરતી ચાલી રહી છે, તો એ પ્રોસેસ શરૂ થશે કે કચ્છની વિદ્યા સહાયકની ભરતી પ્રથમ શરૂ થશે, તો એના વિશે મિત્રો આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો જે કાંઈ આ વિદ્યા સહાયક ભરતીને લઈને ન્યૂઝ આવ્યા છે, તો એ અંગે આપણે પૂરી માહિતીના વિડીયોમાં મેળવવાની છે. તો ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ શકો છો મિત્રો. આપણે આગામી સમયમાં જે કાંઈ વિદ્યા સહાયક સામાન્ય ભરતી હોય કે કચ્છ ભરતી હોય, તો એની પલે પલની જે કાંઈ અપડેટ મિત્રો આપણી સામે આવશે, તો ચેનલના માધ્યમ દ્વારા એ માહિતી તમારા સુધી આપણે પહોંચાડીશું. તો ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. તો મિત્રો, હાલમાં જ કચ્છ ભરતીને લઈને એક માહિતી આપણી સામે આવી રહી છે મિત્રો. આ માહિતી ઓફિશિયલી માહિતી નથી મિત્રો, પરંતુ જે કાંઈ શિક્ષણ સાથે જોડાયેલા લોકો છે, તો એ જે કાંઈ શિક્ષણ વિભાગમાં જે પ્રક્રિયા કે જે કાંઈ વાત ચર્ચા ચાલતી હોય, તો એને આધીન જે કાંઈ માહિતી હોય એ અન્ય સુધી પહોંચે છે અને એ માહિતી આપણે જે તે સોશિયલ મીડિયામાં હોય તો એ માહિતી પહોંચે છે મિત્રો. તો એના આધારે આપણે અંદાજિત આપણી આ કચ્છ ભરતી જે કાંઈ આવી છે ન્યૂઝ, તો એના વિશે તમને માહિતી પહોંચાડવાની છે મિત્રો. તો હાલમાં જોઈએ તો ધોરણ 1થી 5ની કચ્છની ભરતી, હવે એનું એવું જણાવવામાં આવે છે કે એનું પીએમએલ ટૂંક સમયમાં આવી જશે. એટલે ભરતીને લઈને જે કાંઈ સરકારનો ઓફિશિયલી પરિપત્ર છે એ 2થી 3 દિવસમાં જાહેર થશે મિત્રો. તો આમ જોઈએ તો જે રીતના સામાન્ય ભરતી 6થી 8ની અત્યારે કોઈ ટેકનિકલ કારણને લીધે અટકી પડી છે, તો એ ભરતી આમ જોઈએ તો જ્યાં સુધી હાઈકોર્ટનો આદેશ પ્રમાણે જ્ઞાન સહાયક ઉમેદવારોની ડિગ્રીની તપાસ થાય, એના માટે સરકાર દ્વારા એક સમિતિની રચના થાય, તો આની પ્રોસેસ મિત્રો આમ જોઈએ તો થોડીક લાંબી હોવાના કારણે 15થી 20 દિવસનો સમય લાગે છે. તો એટલા માટે આમ જોઈએ તો કચ્છ ભરતી 1થી 5ની આ સમયમાં શરૂ થાય એ રીતનું આયોજન સરકાર કરી રહી હોય એવું હાલમાં લાગી રહ્યું છે મિત્રો. તો આમ જોઈએ તો રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે આ કચ્છ ભરતીને લઈને સરકારને પરિપત્ર કરેલો કે 6થી 8ની જિલ્લા પસંદગી પુનઃ શરૂ ના થાય તે દરમિયાન આ કચ્છની ભરતી ધોરણ 1થી 5ની કરવામાં આવે, તો એવી રજૂઆત સરકારમાં કરવામાં આવેલી અને એ ધ્યાનમાં લેતા એવું લાગી રહ્યું છે કે ભરતી બોર્ડ પણ જ્યાં સુધી જિલ્લા પસંદગી 6થી 8ની શરૂ ના થાય તે દરમિયાન આ કચ્છની ભરતી ધોરણ 1થી 5ની પૂરી કરી દે એવું હાલમાં લાગી રહ્યું છે મિત્રો. તો હાલમાં આપણે કચ્છ ભરતીને લઈને પીએમએલ બાબતે જોઈએ તો ટૂંક સમયમાં પીએમએલ આવી શકે મિત્રો. આ ઓફિશિયલી માહિતી નથી મિત્રો.
ટૂંક સમયમાં સરકાર દ્વારા આ ભરતી અંગે ઓફિશિયલી પરિપત્ર મિત્રો જાહેર કરી શકે છે. તો ઘણા બધા મિત્રોને એવું પણ પ્રશ્ન હશે કે કચ્છની ભરતી પ્રથમ શરૂ થશે કે સામાન્ય ભરતી? તો મિત્રો, હાલમાં જોતા કચ્છની ભરતી પ્રોસેસ શરૂ ધોરણ 1થી 5ની થશે મિત્રો. હવે આપણે જાણીએ છીએ કે જ્ઞાન સહાયક વિથ ડિગ્રી બાબતે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે, ત્યાં સુધી ધોરણ 6થી 8માં સામાન્ય ભરતી હોય કે કચ્છ ભરતી હોય તો બંને માટે એક જ પ્રશ્ન ઊભો છે મિત્રો. એટલે આમાં જ્યાં સુધી કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી કચ્છ ભરતી ધોરણ 6થી 8ની પણ શરૂ થશે નહીં મિત્રો. તો આ ખાસ દરેક મિત્રોએ ધ્યાન દોરવું. બીજું કે હાલમાં કચ્છ ભરતીમાં મેરિટ કેવું રહેશે? તો મિત્રો, તમે જાણો જ છો કે કચ્છ ભરતી એક શરતી ભરતી છે, એટલે કે તમારે આજીવન ત્યાં જોબ કરવાની હોય છે મિત્રો. અને બીજી બાજુ જોઈએ તો ધોરણ 1થી 5ની સામાન્ય ભરતી પણ પૂરી થઈ ગઈ છે મિત્રો. એટલે મોટાભાગના જેમને સારું મેરિટ ધરાવતા એ ઉમેદવારો એમાં લાગી ગયા છે. બાકી જે ઉમેદવારો નીચું મેરિટ ધરાવે છે તો એ ઉમેદવારો હવે આ કચ્છની ભરતીમાં એમને લાગવાના ચાન્સ વધુ છે મિત્રો. આપણે જે કાંઈ માહિતી મિત્રો આ કચ્છ ભરતીને લઈને પરિપત્ર જાહેર થશે કે જે કાંઈ માહિતી નવી અપડેટ આવશે તો એ આપણે આપણી ચેનલ વતી તમારા સુધી માહિતી પહોંચાડીશું. એટલે ચેનલમાં ના જોડાયેલા હોય તો ચેનલમાં જોડાઈ જવું મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ કચ્છ ભરતી ધોરણ 1થી 5ની જે કાંઈ નવી અપડેટ આવી છે તો એ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખું કે આ માહિતી દરેક મિત્રોને સારી લાગી છે. આપણી જે કાંઈ આગળની નવી અપડેટ આ ભરતીને લગતી હશે તો આપણી ચેનલમાં મૂકીશું મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.